હેલો ફ્રેન્ડ, અત્યારે અમે જતા હતા રોડ પરથી, તો અમને વરણીના ફ્રેન્ડ મળી ગયા, એટલે એણે અમને અવાજ કર્યો કે હે વરણી, એટલે અમે ઊભા રહ્યા. તો આજે ફ્રેન્ડશીપ ડે છે, તો એ લોકો ફ્રેન્ડશીપ ડેનો બેલ્ટ હાથમાં લઈને ઊભા હતા. અને જો મિત્રો, આ પહેરાઈ દીધી છે. તું વરણીને કેમ ઓળખશો ભાઈ?
ઈ મારા ક્લાસમાં ભણે.
ક્લાસમાં ભણે છે, વાહ. તો તમે અમારા વીડિયો જોવો છો?
હા.
વાહ, તો અમારા વીડિયો તમે જોતા રહીજો અને લાઈક શેર કરતા રહીજો. અને જો મિત્રો, એ લોકોને ફ્રેન્ડ પણ એટલા છે. બતાવો બધાના હાથ. બધા એટલા ફ્રેન્ડશીપની બેલ્ટ બાંધેલી છે, જો. તો ચાલો, ફ્રેન્ડશીપ ડેની પાંચ ફ્રેન્ડ થઈ ગયા છે મિત્રો. ફ્રેન્ડશીપ ડે છે, બરોબર. ઓલ the best. ચાલો, thank you, thank you ભાઈ, thank you. ચાલો.